બધા ખેડૂત મિત્રોને મારું કહેવાનું એટલું છે કે તમે એકવાર ખાતરનો ઉપયોગ કરો, જુઓ, ડીએપી કરતાં ખૂબ સારા રિઝલ્ટ છે. પાયાના ખાતરમાં આના જેવું બીજું એક ખાતર એકે થાય નહીં. મારું નામ વાઘેલા મનોજ માલદેવભાઈ, ગામ મોડપર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. અમે આ બાયોનું ખાતર પાંચ વીઘામાં અટાણે યુઝ કરેલો છે એનપીકે, અને આનું રિઝલ્ટ અમને ભરપૂર મળેલું છે. અમારે બાજુમાં ડીએપી ખાતરનો ઉપયોગ કરેલ છે, એના કરતાં સારું રિઝલ્ટ મળેલ છે. પહેલાં પાંચ થેલી લીધી હતી, પછી અટાણે મેં ઘણું પચીસ વીઘાનું પચીસ ત્રીસ વીઘાનું ચણામાં, જુવારમાં માં નાખેલું છે અને આનું રિઝલ્ટ બહુ સારું છે. શરૂઆતમાં મેં મગફળીથી ચાલુ કરેલું હતું, પાંચ થેલી લીધું હતું, એમાં રિઝલ્ટ અમને સારા મળ્યા. એટલે આજે ખેરે અમે શિયાળુ પિત્તમાં પચીસથી ત્રીસ થેલીનું અટાણે પાછું લીધેલું છે. આપણી નજરની સામે જોઈ શકીએ આપણે કે આ આમાં આપણું ખાતર વાપરેલ છે, બાજુમાં ડીએપીનું નાખેલું છે. એના કરતાં ફ્લાવરિંગમાં બધી રીતે ફૂટમાં સારું છે. પાયાના ખાતરમાં બહુ સુપર ઓપ્શન આવે છે. મારું તો એક કહેવાનું છે બધા ખેડૂત મિત્રો ભાઈઓને કે ડીએપી કરતાં આનું રિઝલ્ટ સુપર આવે અને એકવાર ખાલી ઉપયોગ કરીને જોઈ શકો, જોવો તમે, પછી ઉપયોગ કરીને પછી તમે એકવાર લેશો એટલે પછી તમને લેવાનું. મેં એકવાર પાંચ થેલી લીધી હતી એટલે મને પાંત્રીસ ચાલીસ થેલી પાછું લેવાનું મન થયું. ચણામાં જોઈએ આપણે તો ચણાનો ગ્રોથ બહુ સારો છે. પ્લસ બીજા નંબરમાં કે ચણામાં આમાં ફૂટ બહુ સારી છે, પાયાના ખાતર બહુ ના ના હજી મેં આમાં કોઈ કોઈ જાતનું કાંઈ બીજી કાંઈ કરેલ ખાતર એકે નાખેલ છે નહીં. આપણે જોઈ શકીએ કે આમાં બધી રીતે નામી છે ચણા, ડીએપી કરતાં સુપર છે.